નમસ્કાર, Joshisirના જય શ્રી કૃષ્ણ. PE-3 અંતર્ગત અધ્યયન અને અધ્યાપનની સંકલ્પના, એટલે કે અધ્યયન શું છે, અધ્યાપન શું છે, આવી બાબતો સમજવી હોય પરીક્ષાલક્ષી વાતો સાથે ચાલો જોડાઈ જઈએ, વિડીયોની શરૂઆત કરીએ. તો અધ્યયન એટલે શું, આવું કંઈ પણ પૂછાય તો વ્યાખ્યા તો તમને રોકડા માર્ક આપી જ શકે છે, પરંતુ તેમ છતાં તમારે ક્વોલિટી ક્વોન્ટિટી પીરસવા માટે અધ્યયન એટલે શું, તો આપણને ખબર છે કે અધ્યયન એટલે કંઈ પણ શીખવું, તો શીખવાને અધ્યયન કહીએ છીએ, જેને આપણે મર્યાદાના સ્વરૂપે બાંધેલો શબ્દ છે ભણતર અથવા ભણવું. તો ભણવું કહો, અધ્યયન કહો, શીખવું કહો, અનુભવલક્ષી જે જ્ઞાન કહો, તે તમામ બાબતો અધ્યયનમાં સમાવિષ્ટ થાય છે, જેને અંગ્રેજીમાં આપણે કહેવાય કે અધ્યયન એટલે લર્નિંગ, બરાબર છે. તો અધ્યયન બાબત છે તો આપણે કહી શકાય કે અધ્યયન એટલે અનુભવ દ્વારા વર્તનમાં પરિવર્તનની પ્રક્રિયા, બરાબર છે. તો હવે થોડીક વ્યાખ્યા સ્વરૂપે આ તો મારી વાત કરી અને અધ્યયન વિશે તમને થોડી સમજ આપી. અને અધ્યયન અધ્યાપન છે તો b.ed સાથે જોડાયેલી બાબત છે, અધ્યયન સાથે અધ્યેતા જોડાયેલો છે અને અધ્યાપન સાથે અધ્યાપક જોડાયેલો છે. તો સ્કિનરે આપેલી વ્યાખ્યા, તમારે કોઈ પણ બે વ્યાખ્યા તો પાકી કરવી જ પડશે અને સરળ પણ છે, કે વર્તનમાં પ્રગતિશીલ અનુકૂલન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા એટલે અધ્યયન. હવે જો ગમે ત્યારે વ્યાખ્યા પૂછાય તો આ રીતે નહીં લખવાની. વ્યાખ્યા શરૂઆતમાં પહેલાં સ્કિનર નહીં લખવાનું, સ્કિનર છેલ્લે લખવાનું ડેશ કરીને, અને ઇન્વાઇટેડ કોમા ફરજિયાત બાંધવા, કારણ કે વ્યાખ્યા છે એને આપણે બદલી શકતા નથી અને વ્યાખ્યા છે એ તટસ્થ હોય છે, જે બરાબર છે, જેમ કોઈ નિયમ હોય ને એ રીતે. તો સ્કિનરે જે કીધું છે ને એ જ આપણે લખવું પડે, એટલે ગોખવું પડે કે વર્તનમાં પ્રગતિશીલ અનુકૂલન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા એટલે અધ્યયન. આવું કોને કીધું છે? સ્કિનર. હવે આપણે જોઈએ તો ગેટ્સ અને અધરે કીધું છે કે જેમાં અનુભવ દ્વારા વર્તનમાં પરિવર્તન લાવનારી પ્રક્રિયા એ અધ્યયન છે. જો અનુભવ દ્વારા વર્તનમાં પરિવર્તન લાવનારી પ્રક્રિયા એ અધ્યયન છે. એકદમ સરળ વ્યાખ્યા છે, બરાબર છે. તો આમાં તમારે શું લખવાનું કે અનુકૂલન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા સ્કિનર, અનુકૂલન પ્રગતિશીલ અનુકૂલન સ્કિનર, બરાબર. કદાચ તમે એમસીક્યુમાં પૂછાય તો તમને ખ્યાલ આવે કે આ કોને આપેલી છે, તો પ્રગતિશીલ અનુકૂલન સાથે સ્કિનરને જોડી દો અને અનુભવ દ્વારા પરિવર્તન લાવનારી પ્રક્રિયા સાથે ગેટ્સને જોડી દો, બરાબર, અને અધર્સને. હવે ક્રો એન્ડ ક્રો કે અધ્યયન એ અનુભવના પરિણામે આવતું વર્તનમાં નવ પરિવર્તન છે, તે જૂના વર્તનને મજબૂત યા શિથિલ બનાવે છે. જો તો અનુભવના પરિણામે આવતું નવ પરિવર્તન, તો નવ પરિવર્તન સાથે ક્રો એન્ડ ક્રોને જોડી દો. અને વ્યાખ્યા છે ને હંમેશા ઇન્વાઇટ કોમામાં મેં તમને કીધું એમ એક લીટી છોડીને તમે ક્રો એન્ડ ક્રો અહીં લખી શકો છો, તો તમારે એક લીટી ઉપર એક લીટી નીચે છોડીને લખો એટલે તમારે ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને પણ જળવાઈ રહે. આર એ ચેમ્પિયને આપેલી કે મહાવરાના પરિણામે વર્તનમાં થતો ફેરફાર એ અધ્યયન છે. એકદમ સરળ. મહાવરાના પરિણામે, તો મહાવરો આવે ને એટલે ચેમ્પિયન યાદ રાખી લેવાનું. મહાવરાના પરિણામે વર્તનમાં થતો ફેરફાર એ અધ્યયન છે. હવે આમ અધ્યયન એટલે શું?
તો અધ્યયન એ આજીવન છે, બરાબર છે? આજીવન ચાલતી પ્રક્રિયા, તે પાયાની પ્રક્રિયા છે, તેના વગર જીવન શક્ય નથી. કાંઈ પણ શીખો આપણે, અહીં અધ્યયન જ છે ને, બરાબર? અત્યાર સુધીમાં તમે જે કંઈ બાબતો શીખો છો તો એ અધ્યયન છે. હવે અધ્યયન અધ્યેતાને પરિસ્થિતિ કે પર્યાવરણ સાથે અનુકૂલન સાધવા તૈયાર કરે છે, આ પણ બાબત છે જોડાયેલી. અધ્યયન સંપૂર્ણ રીતે અહીંયા આંશિક રીતે અનુભવ કે તાલીમના કારણે થાય છે. આ અનુભવો જાગ્રત કે અજાગ્રત થાય હોય છે અથવા અજાગ્રતપણે પણ હોય છે. એટલે કે તમને શીખવું એવું જાગ્રતપણે નહીં પણ અજાગ્રતપણે પણ તમે એકાએક તમે શીખી જતા હોય ઘણી બધી બાબતો, તમને ખ્યાલ પણ ન આવી જાય, બરાબર છે? કેમ રહેવું, કેમ કપડાં પહેરવા, આ બધું શું છે? જાગ્રત અને અજાગ્રત મન સાથે જોડાયેલી દૈનિક પ્રક્રિયાઓ છે. અધ્યયન એ સહેતુક અને લક્ષ્યગામી પ્રવૃત્તિ છે. જો અધ્યયન શું છે? સહેતુક, કારણ કે તેનો હેતુ છે કે આપણને ક્યાંક ને ક્યાંક આપણે આગળ લક્ષ્ય તરફ પ્રેરે છે. અધ્યયન એ બધા જ અનુભવોનો સમાવેશ કરે છે કે જેના દ્વારા માનવ તેના વર્તનમાં પરિવર્તન લાવે છે. તો અધ્યયન એ શું છે? તો કે બધા જ અનુભવોનો સમાવેશ કરે છે કે જેના દ્વારા માનવ અને તેના વર્તનમાં પરિવર્તન આવે છે. અધ્યયન દ્વારા અધ્યેતામાં અપેક્ષિત પરિવર્તન પણ આવે છે. અધ્યયન દ્વારા અધ્યેતા, મેં કીધું ને, અધ્યયન સાથે કોણ જોડાયેલા છે? અધ્યેતા જોડાયેલો છે. અને અધ્યાપન સાથે કોણ છે? તો એ અધ્યાપક જોડાયેલા છે, બરાબર છે? એટલે તમને ખ્યાલ જ છે કે અધ્યેતા એટલે વિદ્યાર્થી અને અધ્યાપક એટલે શિક્ષક અથવા પ્રોફેસર અથવા ટીચર. તો અધ્યયન દ્વારા અધ્યેતામાં અપેક્ષિત પરિવર્તન પણ આવે છે. અધ્યયન એ પ્રગતિશીલક્ષી અનુકૂલનની પ્રક્રિયા છે. તો પ્રગતિલક્ષી અનુકૂલન એટલે વ્યાખ્યામાંથી તમે તારવી શકો. તમને જો વ્યાખ્યા યાદ હોય ને, એના જે નાના નાના પોઈન્ટ હોય ને અલગ અલગ તારવી દેવાના, બરાબર છે? અધ્યયન કાર્ય કરવાની જુદી જુદી રીતોને પોતાની રીતે સમાવે છે. પ્રત્યેક અધ્યયન સમાન રીતે સંભવી શકતું નથી, કારણ કે અધ્યયન છે એ પોતાની રીતે સંભવી શકતું નથી. એ આપણે થોડુંક આપણે છે એની સાથે વર્તન સાથે જોડાયેલી બાબત છે. અધ્યયન દ્વારા વર્તનમાં થતા પરિવર્તનો લાભપ્રદ હોય કે ન પણ હોય, તે સારા કે ખરાબ પરિવર્તનો પણ હોઈ શકે છે. ક્યારેક અધ્યયન છે, બરાબર, ગરમ તપેલીને અડી જાય અને આપણને ખબર છે કે આ ગરમ છે અને બીજી વાર અડાય નહીં, તો એ કઈ રીતના ખબર પડી હોય? ક્યાંક આપણને અનુભવ થયો હોય, ક્યાંક શીખવા મળ્યું હોય, તો એમાં સારા અને ખરાબ અનુભવો પણ આપણને જે કહેવાય કે એ થયા હોય. અને કોઈ આપણે બાબતો એવી શીખીએ અને આપણે અવળા રસ્તે ચડી જઈએ છીએ, તો પણ એ અધ્યયનના લીધે જ આપણે ખરાબ સંગતના લીધે ખરાબ પરિવર્તનો પણ હોઈ શકે છે. અધ્યયનથી અધ્યેતાનો મનોશારીરિક વિકાસ થાય છે. અધ્યેતાની બધી જ પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓ અધ્યયનના પરિણામે શક્ય બને છે. જો અધ્યયનનો જો મનોશારીરિક વિકાસ છે એ આપણે કહી શકાય કે બધી જ પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓના પરિણામે શક્ય બને છે, કારણ કે એ જેટલું શીખે એટલું એનું આપણે કહેવાય કે એનો વિકાસ વધુ થાય છે. આમ અધ્યયન પ્રક્રિયાનું જ્યારે સ્વરૂપ પૂછાય અથવા લક્ષણો પૂછાય તો પણ તમે એની વ્યાખ્યાઓ પાકી કરો હોય તો પણ તમે એ જોડી શકો છો, અલગ તારવી શકો. જેમ કે અધ્યયન એ બુદ્ધિની પ્રક્રિયા છે, આપણને ખ્યાલ આવી ગયો. અધ્યયન કેવું છે? તો કે ભાઈ બુદ્ધિ પ્રક્રિયા સાથે જોડાયેલું છે. અધ્યયન એ અનુભવોનું સંગઠન છે. અધ્યયનનો હવે આખો આખો ચહેરો બતાવે છે. અધ્યયન શું છે તો આમ તમને ચહેરો સ્પષ્ટ થશે, બરાબર છે. અધ્યયન હંમેશા બુદ્ધિગમ્ય અને સર્જનાત્મક હોય છે. સર્જનાત્મક પણ હોય અને બુદ્ધિને ગમે એવું હોય. અધ્યયન વ્યક્તિલક્ષી અને સમાજલક્ષી પણ હોય છે. જો અધ્યયન કેવું હોય છે? તો કે વ્યક્તિલક્ષી અને સમાજલક્ષી પણ બાબત સાથે જોડાયેલું છે. અધ્યયન એટલે અનુકૂલન. અધ્યયન એ પર્યાવરણની નિપજ છે. અધ્યયન હંમેશા સહેતુક હોય છે અને અધ્યયનમાં હંમેશા સક્રિયતા હોય છે. સક્રિય હોય તો જ તમે કંઈક શીખો, નકર શીખી શકતા નથી. હવે આમ અધ્યયન એટલે કંઈ પણ શીખવું, લર્નિંગ, એને અધ્યયન કહેવામાં આવે છે. આમ આપણે અધ્યયનની તમને વ્યાખ્યા સાથે ખ્યાલ આવી ગયો હશે, એનું સ્વરૂપ પણ જોઈ લીધું. તમને ચહેરો, સ્વરૂપ એટલે શું, એ શું છે, તમને જ્યારે સ્વરૂપ પૂછે તો એના લાક્ષણિકતાઓ અલગ અલગ તારવી દેવાની, બરાબર. અધ્યયન એટલે શું? અનુકૂલન. અધ્યયન એટલે અનુભવ દ્વારા મળેલું. અધ્યયન એટલે સહેતુક હોય, વર્તનમાં પરિવર્તન હોય, હંમેશા સક્રિય હોય ત્યારે જ મળે, બુદ્ધિ સાથે જોડાયેલું, સર્જનાત્મક પણ હોય, સમાજલક્ષી પણ હોય, વ્યક્તિલક્ષી પણ હોય. આ શું છે? અધ્યયન. હવે અધ્યાપન, બરાબર. હવે અધ્યાપન છે એ અધ્યાપક સાથે જોડાયેલું છે. તો અધ્યાપક એટલે કે ટીચર, શિક્ષક. તો અધ્યાપન શબ્દનો પહેલાં આપણે વાત કરીએ તો અધિ પ્લસ ઈમાંથી ઉતરી આવ્યો છે, તેનું પ્રેરક રૂપ અધ્યાપતિ એમ થાય છે. અધિ પ્લસ ઈ સંધિ છૂટી પાડી અને એ શબ્દ પરથી ઉતરી આવેલો છે અને અધ્યાપતિ એમ થાય છે. એટલે અધ્યાપતિ એટલે શું? તો અધ્યાપતિ એટલે શીખવવું એવો અર્થ થાય છે, જેને અંગ્રેજીમાં આપણે ટીચિંગ શબ્દ વપરાયેલો છે. ઉપર લર્નિંગ અને અહીંયા ટીચિંગ બંને પ્રક્રિયાઓ જોડાયેલી છે, એટલે તો ક્યાંક સબ્જેક્ટનું નામ લર્નિંગ એન્ડ ટીચિંગ પણ રાખવામાં આવેલું હોય છે. તો ટીચિંગ શબ્દ વપરાય છે. અધ્યાપન એટલે અધ્યાતાને અધ્યયન કરવા માટે કે શીખવવા માટે શિક્ષક દ્વારા કે અધ્યાપક દ્વારા વર્ગ શિક્ષણ દરમિયાન ઉપયોગ કરવામાં આવતી પ્રવિધિ, પદ્ધતિ, સાધનો અને પ્રયુક્તિઓની પ્રક્રિયા. જો તમામ બાબતોની પ્રક્રિયા જે અધ્યેતા અને અધ્યાપક સાથે જોડાયેલી છે અને જે વર્ગખંડમાં સાથે જોડાયેલી પ્રક્રિયા એટલે અધ્યાપન. તો અધ્યાપનની સંકલ્પનામાં આપણે ખબર છે કે વ્યાખ્યાઓ આવે, વ્યાખ્યા જોઈ અને એના લાક્ષણિકતા તારવી દો એટલે એનું સ્વરૂપ થઈ જાય. તો અધ્યાપન એ એવી પ્રક્રિયાનો સમુચય છે કે જે વ્યક્તિ વ્યક્તિએ અને પરિસ્થિતિ પરિસ્થિતિએ તે ભિન્ન ભિન્ન રૂપે થાય છે. અધ્યાપન કેવી પ્રક્રિયા છે? તો કે એક જ કોલેજનો સિલેબસ છે, તેમ છતાં ક્યાંક અલગ અલગ કોલેજમાં અલગ અલગ છે. રસ રુચિ સાથે અમુક પોઈન્ટ એવા હોય કે તમને બધા પોઈન્ટ સમાન હોય, પણ અમુક ટીચરો જે ભણાવતા હોય એમાં મજા આવતી હોય. તો અધ્યાપન એ કેવી ક્રિયાનો સમૂહ છે જે વ્યક્તિ વ્યક્તિએ બદલાય છે, બરાબર છે, અને પરિસ્થિતિ પરિસ્થિતિએ અને ભિન્ન ભિન્ન રૂપે સંપન્ન થાય છે. આવું બારે કહ્યું છે અથવા એની વ્યાખ્યા છે, અને હંમેશા ઇન્વર્ટેડ કોમામાં જ વ્યાખ્યા લખવી.
અધ્યયન વ્યવહાર એ તેના સ્વરૂપમાં સામાજિક આંતરક્રિયામાંથી ઉદ્ભવે છે. અધ્યાપન વ્યવહાર અધ્યાપક અને અધ્યેતાઓના પારસ્પરિક સંબંધમાંથી ઉદ્ભવે છે, તેને અધ્યાપન કહેવામાં આવે છે. જો અધ્યયન વ્યવહાર, બરાબર છે, આમાં યાદ રાખવાનું કે અધ્યયન વ્યવહાર એ તેના સ્વરૂપમાં સામાજિક આંતરક્રિયામાંથી ઉદ્ભવે છે અને અધ્યાપન વ્યવહાર અધ્યાપક અને અધ્યેતાઓની એટલે શિક્ષક અને વિદ્યાર્થીઓની પારસ્પરિક જે આપણે કહી શકાય કે સંપર્ક થાય અને એમાંથી ઉદ્ભવે છે, તેને આપણે ટીચિંગ કહેવાય છે, એટલે કે અધ્યાપન કહેવાય છે. આ ફ્લેન્ડરે આપેલી વ્યાખ્યા છે. આમ અધ્યાપન એટલે શું? તો વિદ્યાર્થીઓને અધ્યયનમાં મદદરૂપ થવાની પ્રક્રિયા છે ને, અધ્યેતાઓને માહિતી અને કૌશલ્યો આત્મસાત કરવામાં મદદરૂપ થવાની પ્રક્રિયા, શિક્ષક અને વિદ્યાર્થીઓના વચ્ચેના પારસ્પરિક આંતરવ્યવહારની પ્રક્રિયા, અધ્યાપક અને અધ્યેતા વચ્ચે ઉદ્ભવતી સામાજિક આંતરક્રિયાની પ્રક્રિયા. આમ અધ્યાપન એ જ્ઞાન અને કૌશલ્યના સંક્રમણની પ્રક્રિયા છે, આવું સ્મિથે કહેલું છે. એટલે તમે વ્યાખ્યા સ્વરૂપે પણ લખી શકો કે જ્ઞાન અને કૌશલ્યના સંક્રમણની પ્રક્રિયા એટલે અધ્યાપન. હવે અધ્યાપનના થોડા સૂત્રો પણ સાથે ઝડપથી જોઈ લઈએ. તમને ખ્યાલ જ છે, આવડે જ છે, તેમ છતાં અધ્યાપન સૂત્રો ખાલી 2 માર્કમાં પૂછાય તો પણ તમે કહી શકો કે જેમાં આપણે કહી શકાય કે સરળ પરથી કઠિન, જ્ઞાત પરથી અજ્ઞાત પરથી જ્ઞાત, બરાબર છે. તો આ સૂત્રોને આપણે ઝડપથી જોઈ લઈએ કે સરળ પરથી કઠિન એટલે કે વિદ્યાર્થીઓને શૈક્ષણિક મુદ્દાઓ ગ્રહણ કરવામાં માનસિક પ્રક્રિયા ઓછી કરવી પડે તે મુદ્દાઓ સરળ ગણાય છે અને જે મુદ્દાઓને ગ્રહણ કરવામાં ઉચ્ચ સ્તરીય માનસિક પ્રક્રિયા જરૂર પડે તેવા મુદ્દાઓ કઠિન ગણાય છે. તો આ બાબતે એ સ્પષ્ટ થાય છે કે વિદ્યાર્થીઓને પ્રથમ સરળ શીખે છે, ત્યારબાદ ક્રમશઃ કઠિન બાબતો શીખવા પ્રયત્ન કરે છે. આથી અધ્યાપન કાર્ય દરમિયાન શિક્ષકે આ સૂત્રનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે પ્રથમ સરળ બાબતો શીખવવી અને ત્યારબાદ ક્રમશઃ અઘરી બાબતો તરફ લઈ જવા. તો ઉદાહરણ તરીકે આપણને ખબર છે કે પહેલાં 100 એકડા એટલે કે 1 to 10 શીખવવામાં આવે છે, ત્યાર પછી 11 અને સરવાળા બાદબાકી આ બધી આંકડાકીય બાબતો ધીમે ધીમે વધતી જાય છે. તો ઉદાહરણ તરીકે ગણિતના વિષયમાં શિક્ષકે બાળકોને સરવાળા શીખવતી વખતે શરૂઆતમાં વદી વગરના સરવાળા શીખવ્યા બાદ વદીવાળા, બરાબર છે. આવી જ રીતના બાદબાકીમાં દસકાવાળી નહીં, પહેલાં સાદી અને પછી દસકાવાળી. ગુજરાતીમાં આપણે જોઈએ તો આપણે કહી શકાય કે પહેલાં વર્ણ એટલે કે પહેલાં શબ્દો ઓળખવાનું અને ત્યાર પછી તે છે વાક્યો વંચાવવા, એના તરફ જવું, એટલે સરળ પરથી કઠિન તરફ જવાનું. બીજું જ્ઞાત પરથી અજ્ઞાત તરફ. જ્ઞાત એટલે કે જાણે છે, બરાબર છે. ત્યાર પછી તો વિદ્યાર્થીઓ પાસે જે જાણકારી હોય એને જ્ઞાત કહેવાય છે, જેમ કે વિષયાભિમુખમાં તમે ટ્રીકનો ઉપયોગ કરો છો તે, અને જે જાણતો નથી એ અજ્ઞાત કહેવાય છે. તેથી શિક્ષકે જે જાણતો હોય તેનો આધાર લઈ નવા જ્ઞાન સાથે રજૂઆત અધ્યાપન કાર્ય કરવા દરમિયાન કરવી જોઈએ. આમ જ્ઞાત બાબતો વિદ્યાર્થીઓના પૂર્વ જ્ઞાન અને અનુભવો સાથે જોડાયેલ બાબતો છે. વિદ્યાર્થીઓ જે બાબતો વિશે જ્ઞાત છે તેની જાણકારી છે, તેનો આધાર લઈને જે બાબતો વિશે નથી જાણતો તે અંગેના નવા જ્ઞાન તરફ જવું એટલે જ્ઞાત પરથી અજ્ઞાત તરફ જવું. જ્ઞાત પરથી અજ્ઞાત તરફ જવું એ સૂત્રનો ઉપયોગ કરવા માટે તાલીમાર્થીઓ વિષયાભિમુખ કૌશલ્યોનો ઉપયોગ કરી શકે છે, જેમાં વિદ્યાર્થીઓને કોઈ એકમ કે વિષય વસ્તુ સમજાવવા માટે તેને પહેલેથી જ જ્ઞાન હોય તે બાબતો, પ્રશ્નો ચર્ચા કર્યા બાદ નવા વિષય વસ્તુ તરફ જવું. જેમ કે ઉદાહરણ તરીકે સામાજિક વિજ્ઞાન વિષયમાં વિશ્વની અજાયબી વિશે શીખવતા પહેલાં તાજમહાલ વિશે કે અન્ય પેલા જે ભૂગોળીય પોતાના રાજ્યનું હોય એ બાબતોની ચર્ચા કર્યા બાદ વિશ્વની અન્ય અજાયબી વિશે સમજાવવું. ગુજરાતીમાં કોઈ એક પરિચિત વાર્તા કે કાવ્યપંક્તિનો આધાર લઈ નવી વાર્તા કે નવી કાવ્યપંક્તિ શીખવવી. ગાણિતિક બાબતોમાં પણ છે કે જે સૂત્રો જે જાણતા હોય એમાંથી એક નવું સૂત્રનો અમલ થતો હોય તો પહેલાં સહેલું સૂત્રમાંથી પછી આપણે કહી શકાય કે એ જાણતા હોય એના તરફથી જે અજાણ સૂત્રો હોય તેના તરફ લઈ જવા. હવે મૂર્ત પરથી અમૂર્ત પર જવું. મૂર્ત એટલે શું? તો કે મૂર્ત એટલે જે જોઈ શકાય, સ્પર્શી શકાય, અડકી શકાય એ મૂર્ત છે. જેમ કે આપણે સોફ્ટવેર અને હાર્ડવેર જેવું છે ને, તો મૂર્ત છે એ હાર્ડવેર છે અને અમૂર્ત છે એ સોફ્ટવેર છે. તો જે વસ્તુને જોઈ શકાય, સ્પર્શી શકાય તેવી બાબતને મૂર્ત કહેવાય છે. જ્યારે જે વિચારો, સંવેદનાઓ, ભાવ પ્રત્યક્ષ રીતે જોઈ શકાતા કે સ્પર્શી શકાતા નથી, પરંતુ માત્ર માનસિક સ્તરે અનુભવી શકાય તે અમૂર્ત છે. બરાબર છે. મૂર્ત એટલે પ્રત્યક્ષ, અમૂર્ત એટલે પરોક્ષ. જેમ કે કોઈ ગુલાબ હોય તો તેને જોઈ શકાય એટલે તેને મૂર્ત કહેવાય, પરંતુ તેમાંથી આવતી સુગંધ છે જોઈ શકાતી નથી, માત્ર અનુભવી શકાય તો તે અમૂર્ત ગણવામાં આવે છે. શરૂઆતના ગાળામાં બાળકનો માનસિક વિકાસ અમૂર્ત બાબતો, વિચારો, કલ્પનાઓ દ્વારા થાય છે. ત્યારબાદ તાર્કિક શક્તિનો વિકાસ થાય છે અને ધીમે ધીમે તે મૂર્ત બાબતો તરફ દોરાય છે. જેથી વિદ્યાર્થીઓને વિષયવસ્તુ શીખવવા માટે શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. ઉદાહરણ તરીકે ગણિતના શિક્ષકે 2 + 2 = 4 થાય તેમ સરવાળાના ખ્યાલથી આંગળીના વેઢા ગણાવીને સ્પષ્ટ કરવો જોઈએ. પૃથ્વીના ગોળા દ્વારા ભૂગોળના વિવિધ ખંડોની ભૌગોલિક પરિસ્થિતિ સમજાવી શકાય. પ્રવાસ દ્વારા મુલાકાત કર્યા બાદ સમજ આપી વધારે યોગ્ય ગણાશે. હવે ત્યાર પછીનું અધ્યાપન સૂત્ર વિશિષ્ટ પરથી સામાન્ય. વિશિષ્ટ પરથી સામાન્ય એટલે હું તમને કહી શકું કે આગમન નિગમનમાં મેં તમને શીખવું હતું, બરાબર છે. નિગમન એટલે નિયમ અને આગમન એટલે જે કહેવાય કે આ ઉ એટલે ઉદાહરણ આપીને સમજાય એ આગમન પદ્ધતિ છે. ઉદાહરણ પરથી નિયમ તરફ લઈ જાય અને નિગમન એટલે નિયમ પરથી ઉદાહરણ તરફ લઈ જાય.
એ નિગમન છે. તો વિશિષ્ટ પરથી સામાન્ય પણ એવી બાબત છે કે વિશિષ્ટ એટલે શું? તો કે કોઈ ઘણા બધા ઉદાહરણો ભેગા કરો અને એક સામાન્ય સિદ્ધાંત તરવાય, એટલે વિશિષ્ટ એટલે ઉદાહરણો પરથી સામાન્ય તરફ. એટલે વિશિષ્ટ એટલે યાદ રાખજો કે આ અધ્યાપન સૂત્રમાં વિદ્યાર્થીઓને અનેક ઉદાહરણો આપવામાં આવે અને ઉદાહરણોના આધારે એક સામાન્ય નિયમ કે સિદ્ધાંત તારવવામાં આવે. આમ વિશિષ્ટ ઉદાહરણો દ્વારા રજૂ કરીને સત્ય કે ગુણધર્મો શોધી શકાય. એ વિશિષ્ટ પરથી સામાન્ય તરફ જવું છે. વિવિધતા ધરાવતા ઉદાહરણો આપવાથી વિદ્યાર્થીઓ સરળતાથી સમજી શકે છે. શિક્ષણ કાર્ય દરમિયાન શિક્ષકે આ ઉદાહરણનો ઉપયોગ કરવો જોઈએ. આ સૂત્રનો ઉપયોગ કરવા માટે તાર્કિક ક્રમ જાળવવો જરૂરી છે અને વિશિષ્ટ ઉદાહરણોની મદદથી બાળકોને સામાન્ય સત્ય સરળતાથી સમજાઈ શકે છે. ભાષાના વિષયોમાં વ્યાકરણમાં આ સૂત્રનો ઉપયોગ કરીને કેટલાક નિયમો સરળતાથી સમજાવી શકાય છે. જ્યારે ગણિતમાં ગણ અને ખાલી ગણનો ખ્યાલ અને તેને લગતા ઉદાહરણો રજૂ કરી સ્પષ્ટ થઈ શકે છે. પૃથ્થકરણ પરથી સંયોગીકરણ. તો પૃથ્થકરણ એટલે છૂટું પાડવું અને પૂર્ણનું અંશોમાં વિભાજન કરવું અને સંયોગીકરણ એટલે ભેગું કરવું. અંશોને ભેગા કરીને પૂર્ણ બનાવવું. બંને એકબીજાના પૂરક છે. બંનેનો એકબીજા સાથે ગાઢ સંબંધ છે. આ સૂત્ર પરથી બાળકનું જ્ઞાન જે અચોક્કસ, અસ્પષ્ટ અને અનિશ્ચિત હોય તેને વિશ્લેષણ દ્વારા ચોક્કસ અને નિશ્ચિત કરવામાં આવે છે. સૌપ્રથમ બાળકને પૂર્ણ સમગ્ર વસ્તુનો ખ્યાલ આપવો જોઈએ. ફરીથી સમગ્ર વસ્તુનું વિભિન્ન અંગોમાં વિશ્લેષણ કરવું જોઈએ. આ વિભિન્ન અંગોમાં વિશ્લેષણ કર્યા બાદ તેને સંયોજન દ્વારા સમગ્ર તરફ લઈ જવું જોઈએ. ઉદાહરણ તરીકે સમગ્ર તરફથી અંશ તરફ જવું, અનુભવજન્ય તરફથી બુદ્ધિગમ્ય તરફ જવું. તો કાવ્ય શિક્ષણમાં આપણે એક ઉદાહરણ જોઈએ તો કાવ્ય શિક્ષણમાં શિક્ષકનો કાવ્યને એક બે વાર સમગ્ર વર્ગ સમક્ષ ગાઈ સંભળાવ્યા બાદ કાવ્યના શબ્દચિત્ર, છંદ, અલંકાર વગેરે વિવિધ અંગોનું પૃથ્થકરણ કરે. આ પ્રક્રિયા બાદ અંતે કાવ્યની ખૂબીઓનું સંયોજન કરી ફરીથી ગાય તેને સમગ્રતાથી સૌંદર્યથી વિદ્યાર્થીઓ સમક્ષ જે જાણવા માટે રજૂ કરે છે. ટૂંકમાં આપણે કહી શકાય કે આપણે કોઈ પણ આ બાબતો છે જે આપણે વિદ્યાર્થીઓ સમક્ષ છે એ આપણે એક કટકે કટકે, બરાબર, એટલે પૃથ્થકરણ એટલે છૂટું પાડીને એનું પછી વિભાજન કરી અને કટકે કટકે જે સમજાવવાનું અને પછી એનું સંયોગીકરણ કરવાની બાબત રહેલી છે. તો જેમ કે આપણે ગણિતમાં પણ જોઈએ તો ચોરસ, લંબચોરસ, પહોળાઈના માપો શોધી અને પછી ગુણાકારના આધારે પદ્ધતિના પરિણામ મેળવવાની બાબત છે. કર્તા, કર્મ, ક્રિયાપદ પરથી વાક્યો બનાવો. હવે અધ્યાપન સૂત્રોનું મહત્વ શું? શા માટે અધ્યાપન સૂત્રો જરૂરી છે? તો નૂતન પદ્ધતિ અને પ્રયુક્તિના અસરકારક અમલીકરણ માટે ઉપયોગી છે. વિદ્યાર્થીઓની વસ્તુની સરળ અને ક્રમિક રજૂઆત માટે ઉપયોગી છે અથવા એનાથી કરી શકાય છે. હવે જ્યારે મહત્ત્વ પૂછાય ને અથવા ઉપયોગિતા પૂછાય, અગત્યતા પૂછાય, વિશેષતા પૂછાય તો બધું એક જ છે, બરાબર છે? એટલે તમે કન્ફ્યુઝ ન થતા. ખાલી મહત્ત્વ નહીં અથવા ઉપયોગિતા પૂછી તો પણ એ જ આવશે. અને જ્યારે તમારે આવવું હોય ને લાક્ષણિકતા હોય, મહત્ત્વ હોય, ત્યારે અલગ અલગ એક એક પોઈન્ટ, એક એક લીટી છોડીને લખવું તો ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને જળવાશે, બરાબર છે. તો નૂતન પદ્ધતિ એટલે કે નવી પદ્ધતિઓ છે એ અને પ્રયુક્તિના અસરકારક અમલીકરણ માટે ઉપયોગી, ક્રમિક રજૂઆત, સરળ રજૂઆત માટે અધ્યાપન પ્રવિધિ અને સાધનોનો ઉપયોગ કરવા માટેનું માર્ગદર્શન મળી રહે, અધ્યયન અધ્યાપન પ્રક્રિયાને સરળ બનાવવા માટે ઉપયોગી, મૂલ્યાંકનની પ્રવિધિ નક્કી કરવા માટે અગત્યના છે, વિદ્યાર્થીને તેમના વ્યક્તિગત તફાવતોને ધ્યાનમાં રાખીને અધ્યયન અધ્યાપન કાર્ય કરવા માટે ઉપયોગી છે, નવી અધ્યાપન પદ્ધતિઓ વિકસાવવા માટે અધ્યાપન સૂત્રો ઉપયોગી છે અને અભ્યાસક્રમના મુદ્દાઓને અસરકારક રીતે સમજાવી શકાય છે. વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે અધ્યાપન કરાવી શકાય છે અને કઠિન મુદ્દાનું સરળ રીતે સમજ પૂરી પાડી શકાય છે. આમ અધ્યાપનની મહત્વતા, વિશેષતા કે ઉપયોગિતા ખૂબ જ મહત્ત્વની રહેલી છે. તો તમને અધ્યયન અને અધ્યાપન બંને સમજાઈ ગઈ હશે સંકલ્પના. હજુ કંઈ પ્રશ્ન હોય તો કહેજો. જોશી સરના જય શ્રી કૃષ્ણ. ગમે તો વિડીયો શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Best of luck.